જય શ્રી કૃષ્ણ. વનમાં મોહનજી ગાયો સરાવતા, વનમાં મોહનજી ગાયો સારવા ગ્યાતા, રાધાજીને રડતા દીઠા હો હો મોહનજી, રાધાજીને રડતા દીઠા રે ઓ હો મોહનજી. સીધને રોવો છો તમે રાણી રાધિકા, સીધને રોવો છો તમે રાણી રાધિકા, જે રે જોઈએ તે માગી લેજો રે ઓય મોહનજી, જે રે જોઈએ તે માગી લેજો રે હો મોહનજી. જેઠાણીને હારલો ને દેરાણીને હારલો, જેઠાણીને હારલો ને દેરાણીને હારલો, એવો એમને હારલો ગળાવો રે હો મોહનજી, એવો એમને હારલો ગળાવો રે ઓ મોહનજી. મુંબઈ શહેરનું સોનું મગાવો, મુંબઈ શહેરનું સોનું મગાવો, સુરત શહેરનો હીરો રે ઓ મોહનજી, સુરત શહેરનો હીરો રે ઓ મોહનજી. ક્યાં સોની ઘડશે ને ક્યાં સોની મઢશે, ક્યાં સોની ઘડશે ને ક્યાં સોની મઢશે, ક્યાં હારલો પહેરશે રે હો મોહનજી, કયો સોની હારલો પરોસે રે હો મોહનજી. રામજી ઘડશે ને લક્ષ્મણ મઢશે, રામજી ઘડશે ને લક્ષ્મણ મઢશે, પુરુષોત્તમ હારલો પરોસે હો મોહનજી, પુરુષોત્તમ હારલો પરોસે હો મોહનજી. ક્યાં બેસી ઘડશે ને ક્યાં બેસી મઢશે, ક્યાં બેસી ઘડશે ને ક્યાં બેસી મઢશે, ક્યાં બેસી હારલો પરોસે રે હો મોહનજી, ક્યાં બેસી હારલો પરોસે રે હો મોહનજી. ઓરડીએ બેસી ઘડશે ને ઓસરીએ મઢશે, ઓરડીએ ઓરડીએ બેસી ઘડશે ને ઓસરીએ મઢશે, પછમાણે હારલો પરોવશે રે હો મોહનજી, પડતાળે હારલો પરોવશે હો મોહનજી. હારલો પહેરીને રાધા પાણી લાગ્યા હતા, હારલો પહેરીને રાધા પાણી લાગ્યા હતા. સાસુએ મોહ મચકોડા રે હો મોહનજી, સાસુએ મોહ મચકોડા હો મોહનજી. સીધને સાસુજી મોહ મચકોડા, સીધને સાસુજી મોહ મચકોડા. નથી મારા સસરે ગળાવ્યો હો મોહનજી, નથી મારા સસરાજીએ ગળાવ્યો રે હો મોહનજી. હારલો પહેરીને રાધા પાણી ભરવા ગયા હતા, હારલો પહેરીને રાધા પાણી ભરવા ગયા હતા. જેઠાણીએ મોહ મચકોડા રે હો મોહનજી, જેઠાણીએ મોહ મચકોડા રે હો મોહનજી. સીધને જેઠાણી તમે મોહ મચકોડા, સીધને જેઠાણી તમે મોહ મચકોડા. નથી મારા જેઠે ગણાવ્યો રે હો મોહનજી, નથી મારા જેઠે ગણાવ્યો રે હો મોહનજી. હારલો પહેરીને રાધા નદીએ નાવા ગયા તા, હારલો પહેરીને રાધા નદીએ નાવા ગયા તા. હારલો જળમાં ડૂબો રે ઓ મોહનજી, હારલો જળમાં રે ડૂબો ઓ મોહનજી. હનુમાનજીને વડા કરું કાળકાને કડા કરું, હનુમાનજીને વડા કરું કાળકાને કડા કરું. પીરને મણીંદો માનું રે ઓ મોહનજી, પીરને મણીંદો માનું રે ઓ મોહનજી. હારલો જડે તો મારી નણંદીને રે આપ, હારલો જડે તો મારા નણંદીને આપું. સાસુજીને સાડલો રે આપું હો હો મોહનજી, સાસુજીને સાડલો આપું રે હો હો મોહનજી.
મારા પિયરના તરૈયા તેડાવો, મારા પિયરના તરૈયા તેડાવો, આખો સમંદર ડોળાવું રે હો હો મોહનજી, આખો સમંદર ડોળાવું રે હો હો મોહનજી. પેલે પગથિયે જઈ પગ મેલો, પેલે પગથિયે જઈ પગ મેલો, હારલો જળમાં ઝબૂકો રે હો હો મોહનજી, હારલો જળમાં ઝબૂકો રે હો હો મોહનજી. કાળકાને કડા છે ન હનુમાનને વડા છે ન, કાળકાને કડા છે ન હનુમાનને વડા છે ન, પીરને મણીંદો સેનો રે હો હો મોહનજી, પીરને મણીંદો સેનો રે હો હો મોહનજી. નણંદીને હારલો સેનો, સાસુજીને સાડલો સેનો, નણંદીને હારલો સેનો, સાસુજીને સાડલો સેનો, મારો હતો ને મને મળ્યો રે હો હો મોહનજી, મારો હતો ને મને મળ્યો રે હો હો મોહનજી. વનમાં મોહનજી ગાયો સારવા ગ્યાતા, રાધાજીને રડતા દીઠા રે ઓ હો મોહનજી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.